આમાં કાંઈ લઈ એવું ન રહ્યું. હાવ એટલે હાવ આ જાહેરની બરી ગયા જુવાર, હાવ એટલે હાવ બરી ગઈ. જુઓ પાંદડે હુકી ગયા જુવારના. ચકલા કેટલા, હા હા, આમ જો કેટલા ગયા. આ રેવા દે કાંઈ. હા હા, આપણે આની અંદર મેં ઓલા ઘેટા આવ્યો ને સરવા લાવ્યો તો બરાબર. તો આમાં જો આ મારો ગવાર હતો ને એ ભાંઠીને વહી ગયા બધા હમણાં હું રે હું રે. તો હવે આમાં સેવા કરવા જઈને તો આવું થાય છે અમુકનું. જો આ ગવારે ભાંઠી નાખ્યો, જો આ બધું. ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે અને આનકા જો એક ખેતર અંદર રોટાવેટર હાલે છે. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આપણે બે દિવસથી હતા માર્કેટ યાર્ડ હળવદમાં, કારણ કે આપણે એરંડા અને વરિયાળી ને બધું ચડાવ્યું હતું અને હું હું એના ભાવ આવ્યા તો એ તમે આગળના વ્લોગ આપણે બે અપલોડ કરી નાખાય તો એ જરાક જોઈ આવજો, બરાબર. અને આજ પાછો તમારો ભાઈ આવી ગયો છે ખેતર અને કામ શું કરે તમને દેખાતું જ હશે. આવી ગયો જાર અંદર, એટલે કે જુવારમાં, અને જુવારમાં હાલે છે પાણી, બરાબર. એટલે કે હું નાકાવાળો આવી ગયો લ્યો ને ભાઈ. અને હમણેથી આપણે જુવારને પાણી નથી આપી એટલે જો સેજ સેજ હુકાઈ જઈએ જાહેર. જુઓ તમે આમ જો એનકા બધી જાહેર રહી એ હુકાઈ ગઈ છે. તો મેં કીધું લાઈ પાણી આપી દઉં, કારણ કે હમણાંથી નવરો નહોતો એટલે આજે ખોલી નાખ્યું એ પાણી, બરાબર. અને તમને બતાવ્યું હતું કેટલું પાણી આવે અને જુવાર કેવી થઈ ગઈ છે. અને બાજરો જરાક બતાવ્યું હતું, બાજરો આપણે વાવેલો છે એ બતાવું તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો અને મજા જ આવશે. પહેલાં તમને એને હું એને પાણી ક્યાંથી આવે ને એ બતાવી દઉં, બરાબર. એટલે કે વાલેથી બતાવી દઉં. આપણે એકડે એકથી ચાલુ કરી. તો જો અહીંયા આપણો આ તો બાજરો છે, જો આ બધો બાજરો છે અને આલપાઈ બાજરો છે. ને પાણી આપણું જો અહીંયાથી આવે. આ આપણો વાલ તો અહીંથી પાણી જાય છે હમણાં આમ થતું ધોરીએ ને ધોરીએ. જો અહીંયા આ બાજરો, આ રહ્યું બે પારિયા અને આલ પારિયો ઈ, અને આ છે આપણી જાહેર અહીંથી ચાલુ. આ બધી જો ઘાટી ગમ જાહેર જાહેર આ બધી જાહેર અતિ પ્રમાણમાં ઘાટી છે એટલે જાડા રાડા નહીં થાય, આવું પાતળા જ રાડા થવાના છે આપણે. એટલે મજા આવે ભેંસુને ખાવાની, સમજ્યા? આપણે ભેંસું ખુશ એટલે આપણે ખુશ, બરાબર. તો જો આ જાય પાણી ત્રણ ચાર આટડી પી દીધી આપણે અને પાણી ચાલુ છે. એકાદો ભાગ પી જાય તો કાલે આપણે પાણી વારવાનું થાય છે એટલે લપ નહીં, થોડો પવન છે એટલે જરાક કેવરાવતું છે, અવાજ આવતો છે પવનને, પણ એડજસ્ટ કરી લેજો, હલાવી લેજો એમ જાઓ. અને અમુક અમુક જગ્યાએ બહુ જાહેર હુકાઈ જઈએ જો આપણી હાલ જો જાહેર જો એમ કે ઉપર ઉપર બહુ હુકાણી છે, કેમ કે જે જગ્યાએ ઢાર છે ને ઢાર, આપણે આજડી ચાલુ થઈ અહીંયાથી ઢાળ આવે ને, હાલો હું તમને એમ બતાવું એટલે તમને ખબર પડી જાય. પાણીમાં હાલો જો તબક તબક કરતો તો આ આઢડીમાં આપણું પાણી જાય બરાબર.
તો જો આ અહીંયા પણ આ પારિયા છે એમાં વધારે હુકાણી છે જાહેર આપણી. અહીં જો અહીંયા પણ આપણે જાહેર વધારે હુકાણી છે, કારણ કે આ ઢાર એકદમ છે ને એના લીધે અહીંયા કાલ તમે જોવો ને તો એમ જ થાય, એમ જ ન થાય કે અહીંયા આપણે પાણી પાયું છે, પણ અત્યારે એમાં પાણી ચાલુ છે એટલે ઢારના લીધે છે ને ફટાફટ પડું હુકી જાય, એટલે જાહેરને થોડીક પાણીની રાયણ પડી જાય. બાકી એનકા જોવો હેલ્પા જાહેરા જ્યાં પણ અહીંયા આજડી પૂરી થતી હોય અહીંયા પણ જોવો જાહેર જોરદાર છે હમણાં. તો હવે તમને હાવ જુવાર ભરી જાય ને એ જગ્યા બતાવું, બરાબર. આ જુવાર અંદર કાંઈ એટલે કાંઈ લેવાનું નથી રહ્યું, હાવ એટલે હાવ ભરી ગઈ જુવાર એટલે જાહેર, બરાબર. હાવ એટલે હાવ જાહેર ભરી ગઈ. જોવો અહીંયા આ જુઓ, આમાં કાંઈ લઈ એવું ન રહ્યું, હાવ એટલે હાવ આ જાહેર ની ભરી ગયા જુવાર, હાવ એટલે હાવ ભરી ગઈ. જુઓ પાંદડે ઉકી ગયા જુવારના. એટલે એમાં એવું છે ને કે આપણે અહીંયા પાણી જ ન પોગતું, કેમ કે આ જો અહીંયા તો હાવ એમનામ રહી ગયું છે. આ પારિયામાં અહીંયા સડા છે એના લીધે પાણી અહીંયા પૂરતું પોગતું નહીં, અને અહીંયા પેલું પાણી અડી ગયું હતું અને બીજું અડી ગયું હતું, એટલે આવું થયું છે. એટલે બાકી આનકા ઉપર જુઓ તો ઝોલા ખાય બધે, પણ અહીંયા થોડે નથી પાણી પોગતું એટલે કોરે કોરી રહી ગઈ. આમ જોવા બધે પવન હતી છે અને એક અહીંયા પાણી નથી આવતું પાણી. જો અહીંયા કોરી રહી ગઈ છે અને એટલે પાણી પોગ્યું. જુઓ તમને લાઈવ લાઈવ અહીંયા પણ પાણી પોગ્યું છે. અને એક બીજી વાત કહું તમને, હાલો તો આપણે જો અહીંયા પણ એરંડાવાળું પડવું છે, જેમાં મેં હમણાં કોરવણ પાવી, માંડ માંડ કોરવાણી પીધું છે આમાં, કારણ કે કોરવણ પાવા છે ને અતિ પ્રમાણમાં પાણી જોઈને ચટ પીવી નહીં. અને હમણાં આની અંદર મેં ઓલા ઘેટા આવ્યો ને સરવા લાવ્યો તો બરાબર. તો આમાં જો આ મારો ગવાર હતો ને એ ભાંઠીને વહી ગયા બધા હમણાં હું રે હું રે. તો હવે આમાં સેવા કરવા જઈને તો આવું થાય છે અમુકનું. જો આ ગવારે ભાંઠી નાખ્યો, જો આ બધું, જો આ ગવાર ભાંઠી નાખ્યો બધું એટલે બધું આ એનકા બધે જો અડધા ઉપર પારિયામાં એને ગવાર હતો ને એ બધું ભાંઠી નાખ્યો. હવે આપણે ઘેટાવાળાને સારવાર ન દઈએ ને તો એમ કરે કે સારવાર નથી દેતા, સારવાર દે એટલે આપણે ભોહણીઓ વારીને વહી જાય. આવું કરે અમારા દીકરા બધાય. શું કરવું કયું? હાલો ગવારની પાડ પીટી નાખી નાખી, જબર ગવાર હતો. જો જ્યાં નથી આપણે આ ઓલું કર્યું ને, જ્યાં નથી ખાધું ને ત્યાં તમને બતાવું. જો આ જો આ ગવાર અસલ થઈ ગયો તો મસ્તીનો, ને આર્યોની તાંદરિયો છે. જો આ તાંદ તાંદરિયાની ભાજી કરી નહીં તો આ તાંદરિયો બરાબર આવું થાય એટલે. હવે એક ભાગ પીવા જાય છે હવે પાણીનો. તો આપણે ફાઇનલ છે ને જાહેર અને જો ગવાર બધું પી દીધું એમ પણ જો ગવારના ક્યારે અંદર તમને પાણી દેખાતું છે અને આ આપણી જુવાર, તો એને આપણે અડધું ભાગ પી દીધો છે. અને હવે અડધી કાલ અને બાજરો અને જુવાર બે કાલ પાવાની થાય છે. અને આજે આ જુવાર પી દીધી અડધી. અને આ એરંડા જો આપણા એરંડાના ઠોઠા રહ્યા કાંઈ નથી આની અંદર, બધું પી દીધું એરંડાવાળું. હવે આમાં ખાલી રોટાવેટર હાંકી અને એરંડા ખેડવાનું બાકી રહે, એ તમને આગળ ખબર પડી જાય છે. બ્લોગ જોતા રહીજો.
અને અત્યારે તો જાહેરમાં પાણી ચાલુ છે, એટલે જાહેરે અત્યારે અડધી તો પી દીધી છે અને જુવાર જાહેર અને થોડોક બાજરો બાકી રહ્યો હોય તો એ કાલ વાત. તો હાલો હવે ઉપડે આપણે અત્યારે ખેતર અને હવે નીકળી વાડીએ. તો હું અહીંયા આપણી વાડીએ જઉં, બરાબર. અને વચમાં તમને ખબર હોય તો આપણો ભૂતિયા દાદાનો બાજરો છે, જો આ રહ્યો ઈ. અને હવે આની અંદર દાણા બેહવાનું ચાલુ થઈ ગયું ને ચકલા કેટલા, હા હા આમ જો કેટલા ગયા, આ રેવા દે કાંઈ, હા હા અતિ પ્રમાણમાં ચકલા આવે, ચકલા બાજરો ખાવા. અને આમાં જો કે અમુક અમુકમાં દાણા બેહવા મીંડા છે ને, એટલા માટે થોડુંક ધ્યાન રાખવું પડશે. અને અત્યારે બધા જો આ બાવરા ઉપર હતા અને અડધા ઉડીને વહી ગયા, બીજા બાવરા ઉપર તમને બતાવવું જોઈએ. આ બાવરો રહ્યો ને આખે આખો ચકલાનો ભીરો આ બાજરા હાટું. હા હા.
A few moments later.
તો હું વ્યાયો છું આપણી વાડીએ. તો પેલા જોવાને કે બધા આપણે પાડોની બધા ખાય છે ફૂકી નીણ, અને અહીંયા ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે. અને આનકા જો એક ખેતર અંદર રોટાવેટર હાલે છે, જો અહીંયા પણ બરાબર એ આપણા કાનો હાંકે છે. તો વાડીએ કંઈક આ પ્રકારની પોઝિશન છે. અને જો કે અત્યારે દી હાથમી ગયો ને અંધારું થઈ ગયું છે, તો બ્લોગ હવે આપણે જો કે અહીં પૂરો કરી દેવો જોઈએ. અને થોડો પવન હતો એટલે પ્રોબ્લેમ આવી છે બોલવામાં, તો ચલાવી લીજો બરાબર. અને બ્લોગ કેવો લાગ્યો એ જરાક કોમેન્ટમાં જણાવી દેજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આ થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો.